તો ગાઈસ, સ્વેટર ફસાઈ ગયું છે, હવે નહીં નીકળતું. ગાડી. તો ગાઈસ, અમારા જેનીશભાઈ ગેમ રમે છે. એક કલરના એક બાજુ મૂકે છે અને એક કલરના પેલી બાજુ મૂકે છે. કોણ? તો ગાઈસ, ફાઇનલી અમારા જેનીશભાઈ એમના ફેવરેટ સેક્શનમાં આવી ગયા છે. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આજે તો કામવાળા બેન આવ્યા નથી ને, તો બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. કચરા પોતા, વાસણ, કપડાં બી સૂકવી દીધા, કપડાં વાર દીધા, રસોઈ બનાવી દીધી. કેમ કે અત્યારે હું જાઉં છું, પોણા અગિયાર થયા છે, દક્ષને ટ્યુશન લેવા માટે. દક્ષનો સ્કૂલનો ટાઈમ સાડા બારનો છે અને ટ્યુશનનો ટાઈમ સાડા નવનો હતો. તો દક્ષભાઈને તો ટ્યુશન લઈ ગયા વેનવાળા ભાઈ. હવે હું એને લેવા જાઉં છું. એ આવીને એને ફટાફટ જમાડીને મારે એને સ્કૂલે મોકલવાનો છે. એ સ્કૂલે જશે, એ જ વેનમાં જેનીશભાઈ પાછા આવશે. તો કંઈ નહીં, ચાલો પહેલાં એને ટ્યુશનથી લઈ આવું, પછી આજે તો મારે ડીમાર્ટમાં જવાનું છે, શોપિંગ કરવાનું છે આખા મહિનાનું. તો જો મસ્ત દાળ બની ગઈ છે, ભાત બની ગયો છે, રોટીનો લોટ બાંધી દીધો છે અને હવે હું જાઉં છું ફટાફટ ટ્યુશન લેવા માટે ભાઈલાને. ભૈલાને પછી આવીને બહુ લેટ થશે, એટલે ફટાફટ ટ્યુશન પહોંચી જઈએ આપણે. એ લલ્લા મૈયા આવું, એ મારા લાલજી હું આવું, માં આવું, મારા લલ્લાને મૈયાને કહીને જવાનું, હું આવું એમ. તો કંઈ નહીં, ચાલો ફટાફટ. દુપટ્ટો લેવાનો ભૂલી ગઈ, બહુ મોડું થઈ ગયું. તો ગાઈસ, મસ્ત મજાનો દુપટ્ટો બાંધી દીધો છે. હવે ફટાફટ અહીંયાથી સીધી એક્ટિવા ઉપાડીશ, દક્ષના ટ્યુશન જઈને જ ઊભી રહેશે. એક તો ઠંડી બહુ છે, ઠંડી છે અમારી. બસંતી ચાલુ થાય તો સારું ગાઈસ, બસંતી ચાલુ થાય તો સારું. બસંતી છ મિનિટ પછી મારી એક્ટિવા ચાલુ થઈ. અય્યો, વાગ્યું વાગ્યું, એક તો આ વાગ્યું યાર, પતંગનો તાર વાગ્યો. બોલો ફટાફટ, હવા નથી તો પહેલા હવા પુરાઈ દો યાર. આજે બહુ મોડું થયું છે, બહુ મોડું થયું છે યાર. ગાઈસ, ફાઇનલી દક્ષભાઈને લઈ લીધા છે. હવે દક્ષભાઈની ડિમાન્ડ છે કે મમ્મી, મને કંઈક ખાવું છે, તો પરમિશન તો નથી ખાવાની, બટ ખમણ લઈ લો, ઈચ્છા એવી છે. ગાઈસ, ઘરે પહોંચી ગયા છીએ, જો સાડા અગિયારે, અને દક્ષુભાઈને મેં જમવા બેસાડી દીધા છે. ફટાફટ જમીને કપડાં પહેરશે, કપડાં પહેરીને સીધો સ્કૂલે. બોલો ગાઈસ, એટલું બધું વજનવાળું બેગ છે ને આ છોકરાથી જાતે નથી પહેરાવાતું, રોજ હું પહેરાઈ આપું. બોલો.
ચલો જલ્દી.
હા, ચલો. સાયોનારામ કે સાયોનારા. જેનુભાઈ આવી ગયા. કેમ ભૂખ નહીં લાગી? અરે હવે જલ્દી ટટ્ટી લાગી, ટટ્ટી. જેનુ, ચલો બેટા, ડીમાર્ટમાં મેં થેલો લઈ લીધો. ચલો, કઈ છે, કઈ જાય છે? શું થયું?
ક્રેઝી બોલ બહાર જતો હતો.
ક્રેઝી બોલ બહાર જતો રહ્યો? કેવી રીતે ગયો બહાર?
મેમ આમ કરતો હતો અહીંયા ડબલું કરીને બહાર.
તો હવે થોડો મળે, પેલો ઓરેન્જ કલરનો હતો એ ને. અરે યાર, દક્ષનો હતો, દક્ષ મારશે તો ને.
ઉભો રે, એક્ટિવા લઈને જઈએ, ઉભો રે. તો ગાઈસ, અત્યારે હું ને જેનિસ જઈએ છીએ ડીમાર્ટમાં. પ્રતિક આવી ગયા છે પણ એમને જમવું નથી. મને કીધું ફટાફટ ડીમાર્ટમાં જઈને આવો, પછી હું ત્રણ સાડા ત્રણે જમીશ. કેમ ગાઈસ, અમારા જેનિસભાઈનો જમ્પિંગ બોલ ખોવાઈ ગયો હતો ને તો મળી ગયો. આ ગાડીઓની પાછળ પડ્યો હતો, અહીંયા વંઢો કૂદીને બહાર આવી ગયો. તો ગાઈસ, આજે અમારા જેનિશભાઈ ખર્ચો કરાવવાના છે ડીમાર્ટમાં, પણ એનું બજેટ છે સો બસો નું ટોય હશે ને તો જ લઈ આ.
ના, પાંચસો ની અંદર.
ના ના, પાંચસો ની અંદર નહીં, બસો ની અંદર.
એટલે પાંચસો ની અંદર એટલે સો બસો વાળા.
બસો, હા, બસો બસો નું ટોય હોય ને તો જ લઈ આપવાનું થાય છે, બાકી આપણે લઈ આપવાનું થતું નથી. તો ફાઇનલી ડીમાર્ટમાં પહોંચી ગયા છે. તો ગાઈસ, હવે બેગ પેક કરાયું. હવે અમારા તબાહી અંદર જશે, તબાહી મચાવશે અમારા જેનિશભાઈ. લઈ લે, જોઈ લે, તબાહી સ્ટાર્ટ, તબાહી સ્ટાર્ટ. જેનુભાઈ જા જા જા. અહીંયાથી દીખો, અહીંયાથી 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 સ્ટાર્ટ કરવાનું. પહેલા પહેલી ચા લઈ લો. ચલો, તબાહી તબાહી સ્ટાર્ટ. નાની નાની નાની. અહીંયા આવીને ટોય ટોય કરી રહ્યો છે. મને કે ટોય લઈ આપો. હજી મારું શોપિંગ બી નથી કરવા દેતો. ભાઈ, શાંતિ રાખ ને, પછી ટોય લઈ આપું છું.
ના
શાંતિ રાખ, શાંતિ. તો પછી કશું નહીં લેવું, ચાલ ઘરે. ના, ચાલ ઘરે જ ચાલ, તું કઈ લેવાનું નથી થતું.
ના.
મને અહીંયા શોપિંગ તો કરવા દે. હજી દાળ બાળ બધું લેવાનું છે મારે. મેગી નથી લેવાની, બિલકુલ નહીં. કારીગર, ઓ કારીગર, ચાલ ચાલ ચાલ. જેનું મૂકી દે બધું, મૂકી દે. ઓ ભાઈ, મૂકી દે ને. ઓ હીરો, બોલશે હા કોઈ તને બોલશે, સાચું કહું.
બોલો. ટોય.
ટોય નહીં મળે, પેલા મૂકી દે, મૂકી દે. અલા મૂકી દે કહું છું, એટલે તો તને નહીં લાવતી જેનું. તો ગાઈસ, અમારા જેનીશભાઈ એના ફેવરેટ સેક્શનમાં આવી ગયા છે.
એમાં
ફેવરેટ સેક્શનમાં. હે જેનું, તારું ફેવરેટ સેક્શન? હા હા, મેરીગોલ્ડ ઉપાડ્યું.
ના, આ બીજું.
ગાઈસ, અમારા જેનીશભાઈએ જો કપડાં બગાડ્યા છે, જોરદાર બાપુ. આ તો જો કેવા બગાડ્યા ગાંડા કપડા. ખંખેર કેવા લાગે છે, ગંદો લાગે છે કપડા, સાફ કર.
એ તો મારું
જેનિસ મૂકી દે, તું મોટો નથી થઈ ગયો. એક લાફો મારી દઈશ, મૂકી દે જો. એટલે ટોય કેન્સલ, તો ટોય કેન્સલ. આવું લેવું હોય ને તો ટોય કેન્સલ. ગાઈસ, એટલું હેરાન કરે છે ને, બધું ના લેવાનું ટ્રોલીમાં મૂકી દે છે. બોલો, કેટલો બધો નાસ્તો લઈ લીધો. જો, બધો એનો ફેવરેટ નાસ્તો લઈ લીધો. મને ખબર જ હતી આનો પાંચસો રૂપિયાનો એક્સ્ટ્રા ખર્ચો થવાનો છે. આ નહીં થમ્સઅપ. આ બાજુ, આ બાજુ, ધીમે ધીમે. ગાઈસ, હું છુપાઈ ગઈ છું અને એ મને શોધ્યા કરે છે. જો અહીંયા શોધે છે, હું છુપાઈ ગઈ છું, એ ભાઈ મને શોધે છે. જો જેનો જેનો, તને ક્યારની જોતી હતી, તું મને શોધતો હતો ને, પણ તું રડવા જેવો થઈ ગયો ને એટલે પછી મેં કીધું બૂમ પાડવા દે. રડવા જેવો થઈ ગયો તને.
હજી મેં ના બોલી હોત તો તું રડત હે ને, પાક્કું રડત ને તું. આ ભાઈ, આ બાજુ. તો ગાઈસ, ફાઇનલી અમારા જેનીશભાઈ એમના ફેવરેટ સેક્શનમાં આવી ગયા હતું અને ડીમાર્ટમાં આવવાનું મેન તો આ જ હતું કે મમ્મા એને ટોય લઈ આપશે. તો શોધો, સસ્તું હોય એ જ શોધજે, હા, મોંઘું નહીં શોધતો, તને પહેલા જ કહી દઉં. બસો ની અંદર હશે ને તો જ લઈ આપીશ, નહીં તો નહીં લઈ આપું, બરાબર? હા હા તારે સ્માર્ટ વોચ સ્માર્ટ વોચ લેવાની છે ને, સ્માર્ટ વોચ લેવાની છે ને, તો ટોયમાં જે યુઝેબલ હોય ને એ જ લેવાનું, બાકી કોઈ એક્સ્ટ્રા ખર્ચો નહીં કરવાનો. ના, જે યુઝ થતું હોય ને એ જ લેવાનું. એ શું છે? બતાય શું છે? તો ગાઈસ, નવું નવું કંઈક લાયા જ કરે છે, શોધ્યા જ કરે છે. આ ભાઈ ઉભો રે, કેટલાનું છે જોવા દે મને. ઓ, સાતસો રૂપિયાનું છે જો. ના રે ભાઈ, મારે નથી લેવું, મૂકી દે. ગાઈસ, વીસ મિનિટથી ભાઈ શોધી રહ્યા છે ટોય, પણ કંઈ સિલેક્શન થતું નથી અને ઊભા ઊભા મારું માથું દુખી ગયું અને પગ દુખી ગયા, પણ ભાઈ કન્ફ્યુઝ છે. મૂકી દે બેટા. આ આ કન્ફર્મ પાક્કું? તો ચાલ આપણે ઉપર જઈએ. ચાલ, પપ્પા ઘરે ભૂખ્યા છે, એમને ભૂખ લાગી છે બેટા, ચલો. એ ભગવાન, મૂકી દે બધું, મૂકી દે લલ્લા. ના, દક્ષ માટે કઈ નહીં લેવું, એને બર્થડેમાં બધું લેવાનું છે એની માટે. મૂકી દે. એક ઝાપટ મારીશ, મૂક આમ. કાંઈ લેવાનું નથી થતું. ચાલ આમ ફટાફટ ઉપર ચાલ હવે, ઉપર ઉપર. નથી લેવાનો, મૂકી દે, નથી લેવાનો. અલા, ફૂટી ફૂટી જશે તો મારે પૈસા જોડવા પડશે જેનીશ. સાહેબ, બેગ કાઢો, બેગ. ઓ સાહેબ, બેગ કાઢો, કઈ કામની નથી, બેગ કાઢ. બોલશે હા, જેનું કોઈ હું નહીં લઈ આપું. મૂકી દે બેગ, મૂકી દે, જ્યાંથી લીધી હોય ત્યાં મૂકી દે. અરે ભગવાન, આ તો જો બેડ મેનર્સ હા જેનીશ, ગાંડા જેવો. તો ગાઈઝ, અમારા જેનીશભાઈ ગેમ રમે છે. એક કલરના એક બાજુ મૂકે છે અને એક કલરના પેલી બાજુ મૂકે છે. કોણ જાણે કઈથી આઈડિયા લાવે છે આવો, એ ભગવાન. તો ગાઈઝ, આણે તો સ્વેટર પહેરી લીધું છે. જો જેનું બતાય, જેનું બહાર કાઢ, કોક બોલશે. ગર્લ્સનું છે જેનીશ, ગર્લ્સનું છે, મૂકી દે. અલા, બહુ કરી દે ઓ ભાઈ, મૂકી દે, કઉ છું ગર્લ્સનું છે. જેનું તને કોઈ દિવસ ડીમાર્ટમાં નહીં લઈને આવ. હવે નહીં નીકળે, હવે નહીં નીકળે, પતી ગયું, ફસાઈ ગયો, હવે નહીં નીકળે ગાડી. તો ગાઈસ, સ્વેટર ફસાઈ ગયું છે, હવે નહીં નીકળતું. તો ગાઈસ, અડાયો જોવો, પેલા બેન હજી બિલિંગ કરે છે ને આ ભાઈ મૂકવા માંડ્યા જો. ઓ ભાઈ, શાંતિ રાખ, કરવા તો દે એમને હજી સ્કેનર. અરે રામ રામ, દોઢ ડાયો. ગાઈસ, અમારા જેનીશભાઈને ફૂલ શરદી થઈ ગઈ છે ને તો બી એને સોફ્ટી ખાવી છે. બોલો, મેં ના પાડીને તો એ માનતો જ નથી, પણ હવે શું કરીએ, બાળ હટ સામે હારવું જ પડે ને. જેનુભાઈ, ફાઇનલી બધો સામાન પેક કરાવી દીધો છે, હવે ઘરે જઈએ. ચાલ ભાઈ, જલ્દી ખા, બધો સામાન એક્ટિવા પર મૂકવાનો છે.
તમારા જેનીશભાઈ ફાઈ ગયા છે. ટોય મળ્યું, આઈસ્ક્રીમ મળ્યો, પોપકોર્ન મળ્યા, હે ભાઈ? અને નાસ્તાના પેકેટોના પેકેટો ઉપાડ્યા. ભાઈએ એક્સ્ટ્રા ખર્ચો બહુ કરાવી દીધો મને, બોલો. ગાંડા જેવો.
ડબલ
હું ડબલ?
મારી આ ડીલ થયેલી, આનાથી વધારે લઈ લીધું.
હા.
બે
ગાઈસ, ડીમાર્ટમાંથી આવી ગયા છે અને ભાઈએ ટોય બી અનબોક્સિંગ કર્યું છે અને હવે ટ્યુશન ટોય લઈને જાય છે. બોલો, કેવું બેગમાં નાખે છે.
આઈને
એમાં પૈસા છે, ત્રણ ટ્યુશનની ફી છે, આપી દેજે પહેલા. એ જ ખાનામાં છે, જો પાડી ના નાખતો. Okay, bye, Radhe Radhe. અને પ્રતીક બી સાડા ત્રણ વાગે જમવા બેઠા, બોલો. ગાઈસ, દક્ષુભાઈ માટે ડીમાર્ટમાંથી હું લાવી હતી પોપકોર્ન. લો ભાઈ દક્ષુ, જેનુભાઈએ શું ખાધું? શું ખાધું?
પોપકોર્ન, મેગી.
ના ના. તો અમારા જેનીશભાઈ જે ટોય લાવ્યા હતા એમાં અડધું નવરું કર્યું છે અને અડધું રમ્યા કરે છે. અને અમારા દક્ષુભાઈને રડવું આવે છે કે મને તમે ટોય ન લઈ આપ્યું, એટલે હવે હું નાટક કરીશ.
મમ્મા,
પણ તને બર્થડેમાં લઈ આપવાનું જ છે ને.
મમ્મા, જો મારો
જો જો, મારે જેનું, જો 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 જો. વાવ, એ ટોયલેટમાં ગયું લે. હા,
ટોયલેટ બતાવી દીધું.
ટોયલેટ બતાવી દીધું, તારે લીધે યાર ટોયલેટ બતાવી દીધું.
ભાગો ભાગો.
ટોયલેટ બંધ રાખ. તો ગાઈસ, પ્રતીક છે ને અહીંયા મસ્ત સૂઈ ગયા છે. આ ગાદલાનું કવર, ગોદડાનું કવર ધોવા નાખ્યું છે, ગાદલાનું કવર ધોવા નાખ્યું છે. મેં કીધું કે આજે સિરીઝ ના જોશો, પણ હવે સાહેબ બાર વાગ્યા સુધી સિરીઝ જોયા કરશે અને પછી અંદર આવીને સૂઈ જશે. શું મળે તમને સિરીઝ જોઈને? શું મળે?
શું મળે?
હા, બાર બાર વાગ્યા સુધી તમારી ઊંઘ બગાડીને તમે સિરીઝો જોવો ને પછી શું આવો અંદર, શું મળે સિરીઝોમાં આનંદ?
આનંદ, આનંદ. નહીં, એન્ટરટેનમેન્ટ.
તો પછી.
અચ્છા,
અને મારી ચડ્ડી પહેરીને બેઠો છે.
એ <laughs> પપ્પાની ચડ્ડી પહેરીને બેઠો છે. આપણે તો સૂઈ જઈએ. ના રે ના, ક્યાંથી સુવાનું? તમે જુઓ કિચનની હાલત, જુઓ તમે ફક્ત, તમે જુઓ કિચનની હાલત, તમે જુઓ કેટલી ગંદી છે, જુઓ. હજી ઢગલો વાસણ ઘસવાના છે, કિચન સાફ કરવાનું છે, હજી રસોડામાં કચરા પોતા કરવાના બાકી છે, બહુ બધું કામ બાકી છે. અને અમારા જેનીશભાઈને બી સુવડાવવાનો છે, કેમ કે જેનીશને સવારે વહેલું જવાનું છે. તો કંઈ નહીં, આજનો બ્લોગ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. દક્ષ જેનીશ બ્લોગમાં સબસ્ક્રાઈબ કરજો ને, થોડા ટાઈમ પછી એમાં જ વિડીયો આવશે, તો એને બી સબસ્ક્રાઈબ કરી દેજો. ગમે ત્યારે ગમે ત્યારે નવા નવા વિડીયો એમાં આવવાના જ છે, એટલે પહેલાં તમે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ કાલ નવા બ્લોગમાં.